આદિવાસી રામ રામ મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે બહુ અંધારું થઈ ગયું છે. તો હળવદ તાલુકાના લીલાપુર ગામની અંદર આપણે આદિવાસી ભાગ્યારિયાની આજે ભાગ્ય વિશે કંઈક મિટિંગનું આયોજન કરેલું હતું. હવે બે દિવસ પછી લગભગ ગામની અંદર જઈને ગામ મિત્રોનું વાત કરશે, બરાબર. અને પછી આના પછી કંઈક નિર્ણય નહીં આવે તો આગળ કંઈક કાર્યવાહી કે આંદોલનની કંઈક ચર્ચા થઈ રહી છે, બરાબર. તો ત્રીસ ટકાની માંગ કરે છે લોકો, તો અમારી માંગ પૂરી થાય એવી અમારી આશા છે, બરાબર. જય જોહાર, જય આદિવાસી.
તો તમારે આ ટકા પર નહીં આલે તો એક બી માણસ કોઈ વાડી રાખવાનો નહીં. તો એક બધા એકતાથી જ મળો તો ત્યાં પેલો શેઠનો થો ને પેલાનો એ થો તો તમારી કોઈ મજા નહીં બને ભાઈ.
એમ નહીં,
એકતાથી તમે કામ કરો ને તો ફાઇનલ આપણું.
પણ ઓછા ટકા, મારી વાત સાંભળો, ઓછા ટકા લે કે કોઈ બી ભાગ રાખે એની પાસે દંડ રાખો,
દંડ રાખવા પડે.
કોઈ ના પાડે, પચાસ હજાર દંડ રાખો, રાખવાનો રાખવાનો રાખવાનો.
લાખ દોઢ લાખનો દંડ રાખો ને કાલા.
ભાગ્યા પહેર્યા જો.
હા, ભાગ્યા ફેર.
લાખ રાખો, બધાને લાખ રાખો.
એ આવે નહીં તે.
અને પાનું મેં ભાગા ને આપણા આદિવાસી માણસ પાસે કોઈની પાસે છે ને કોઈનો કોન્ટેક્ટ નહીં હોય, પાનું ભાગ પાનું વેચવાનો કોઈની પાસે રાખે નહીં.
હમણાં અઠ્યાવીસ તો ચાલે, અમે જે મિક્સર ચાલો ખબર છે.
આ ભાવે અમારે પાનું વેચવાનું. બાકી છે ને કોઈ આદિવાસી માણસ પાસે કોઈનો કોન્ટેક્ટ નહીં ફરવાનો કે પાનું મારે વેચવાનું છે, તમે રાખી લો.
નાપાક કોઈ કરવાનું, બધા ટાઈમે હાજર થવાનું. પછી આવ્યા આગળથી કે આ મેં પાછો એમ
એક જ જણો બોલો, એક જ જણો બોલો, વધારે નહીં બોલો, એક જ બોલો એટલે બધાને સંભળાય કે શાંતિથી આપણે વાતો કરવાની આવે.
એમ કરવાનું નહીં.
એક જ જણો બોલો.
આપણે લીધું કામ લીધું તો એને પાર પાડવા કાની એમ તો પછી પણ એક વાત
ભાગ્યાનું નામ લખી દેવાનું, શેઠિયાનું નામ લખી દેવાનું, બધાને સહી કરાવવાની. અહીં શેઠલાને બધાને સહી કરાવવાની, કોઈ નહીં સમજે જાય. આપણે એવું થાય ને.
એને હું આપણે બીજી કરવાની?
હા, તો યાર ની કે આ આપણે ગમે તે આંદોલન કરવાની હું તૈયારી રાખવાની.
હા, તૈયારી રાખવાની એમ મારે કે પછી અહીંયા બહી જાય ને હાવ એ નીકી જાય ને તો પાછા ખહવાનું કઈ નહીં કરતા હોય.
હા, એવી યાર ની કે હે ને તો આપણે આંદોલન કરીને ગામે હું જવા પડે અને ગામે જવા પડે, વધારે બોલાચાલી થાય ને તો તાલુકામાં હું જવું પડે.
હા હા, ગામે હો જવા નહીં તો તાલુકામાં જવું તો તાલુકામાં હો જવા પડે. તા તમારે કરાય, નહીં તો કઈ થાય નહીં અમને.
અને ની એમ તો આપણે પૂર દે ને તે હું મય ભરાઈ રહેવાની તૈયારી આપણને જોઈએ કહેવાય.
હવ ઊંચો હાથ કરીને સવાલ નહીં.
બરાબર વાત છે.
સપોર્ટ આલવાનો.
હા.
ના, એ ટેકો એ એ વાત હો તમારી સાચી, ટેકો આલવો હો તૈયાર, પણ તે બી વાત હોવું જોઈએ.
હતા.
તા ટેકો ને પછી ભાગ્ય પૂર કરતો હોય અને શેઠિયો કઈ કે પછી ભાગ્યાને કે તમે આવો ને કોઈ દાદો નહીં આવે તે હો તમે કીધો હોય એમ હે હોય એવી વાત મેં તમે ભાગ્ય પૂર કરતો હે હે બધા કે શેઠિયા એમ કરે એમ કરીને કહેવાતી ન શું કરો આપણે બંધાય નહીં ચાલે કોઈ.
વ્યવહારની વાત, વ્યવહારની વાત.
હે હા, તો તે એવું કોઈ બંધાતો નહીં. આપણે ટકાવારીનું તમે કરો ને બધા. હો
એને આપણે પેલા ટકાવારીની વાત કરીને એને વાત જણાવો પેલા આપણે હાલવા કે કે હું કે છે.
હા હા, બીજી બધી પાહેની વાત પાહે રાખો તમે.
એ ભગત, એ ભગત, આપણા કોઈ આવે છે ઓકર?
હા હે,
ઓકર છે કોઈ?
કોઈ હોવાની અવકાશ.